તો આપણા બાળકો માટે સ્કૂલે લઈ જવા માટે હું અહીંયા બુધવારનો નાસ્તો બનાવી એની રેસીપી તમારી સાથે શેર કરીશ. હેલો એવરીવન, સ્વાગત છે તમારું મારા આ કિચનમાં. તો નાસ્તામાં હું અહીંયા મસાલા બ્રેડ કે સ્પાઇસી બ્રેડ પણ કહી શકાય એવો ટેસ્ટી નાસ્તો બનાવી એની રેસીપી તમારી સાથે શેર કરીશ. જોઈને ખાવાનું મન થાય એવો આપણો આ નાસ્તો બનીને તૈયાર થશે. અને આ નાસ્તો તમે સાંજે જો તમને નાની નાની ભૂખ હોય તો પણ તમે આ બનાવી શકો છો. જો તમને મારો આ વીડિયો પસંદ આવે તો એન્ડ સુધી જોવાનું ભૂલતા નહીં અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ટેસ્ટી નાસ્તો બનાવવા માટે હું અહીંયા એક મોટું બાઉલ લઈ લઈશ અને એમાં એક કપ ભરી ચણાનો લોટ આપણે અંદર એડ કરી દઈશું. અંદર અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર અને અડધી ચમચી અહીંયા મેં અજમો એડ કરી દીધો છે. ટેસ્ટ અનુસાર આપણે અંદર મીઠું એડ કરી દેવાનું. તો હવે અહીંયા મેં અહીંયા બધા જે વેજીટેબલ ઝીણા સમારીને રાખ્યા છે એ બધા અંદર આપણે લઈ લઈશું. તો ઝીણા સમારેલા ગાજર લઈ લઈશું, કેપ્સિકમ લઈ લઈશું અને ઝીણી એકદમ સમારેલી આપણે ડુંગળી અંદર એડ કરી દઈશું. ખાસ ધ્યાન રાખવું કે બધા જ વેજીટેબલ આપણે એકદમ ઝીણા સમારવાના છે. ટામેટાં પણ અંદર આપણે એડ કરી દઈશું. તો હવે થોડું સ્પાઇસી કે તીખું બનાવવા માટે બે લીલા મરચાં ઝીણા કટ કરીને અંદર આપણે લઈ લેવાના અને આ રીતે પહેલાં બધા જ વેજીટેબલ અંદર આપણે મિક્સ કરી દઈશું. તો આ રીતે મિક્સ કરી અને થોડું થોડું પાણી એડ કરી અને આપણે જે ખીરું બનાવીએ છીએ એ રીતેનું થોડું ઢીલું એવું બેટર બનાવી અને આપણે રેડી કરીશું. મેં અહીંયા થોડો એવો ચપટી અજમો એડ કર્યો છે, તો તમે પણ ભૂલ્યા વગર અજમો એડ કરી દેવો. અજમો આપણા પેટ માટે પણ સારો છે અને ફ્લેવર અને ટેસ્ટ પણ અજમાથી ખૂબ જ સરસ આવે છે. તો સરસ આ રીતે ઢીલું એવું બેટર બનાવી અને રેડી કરવાનું. અને હવે નાસ્તામાં આપણે બ્રેડનો ઉપયોગ કરવાનો છે. તો હું અહીંયા બ્રેડ લઈ અને બાઉલમાં કે ચણાના લોટમાં આ રીતે બોળી દઈશ અને તવો પણ સાઈડમાં મેં નોનસ્ટિક પેન ગરમ કરવા રાખી દીધું છે. તો એમાં આપણે આ રીતે એને શેકવા રાખી દઈશું અને ગેસની ફ્લેમ એકદમ આપણે ધીમી રાખવાની છે અને તવામાં થોડું તેલ લગાવી અને પછી આપણે બ્રેડ આ રીતે રાખી દેવાની અને સાઈડમાં થોડું એવું તેલ લગાવી દઈશું. તો જોઈને મોંમાં પાણી આવી જાય કે ખાવાનું મન થાય એવો આ નાસ્તો બનીને રેડી થાય છે. તો તમે પણ ઘરે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તો આ રીતે નીચેનો ભાગ થોડો એવો શેકાઈ જાય એટલે આપણે આ રીતે ઉલટાવી દેવાનું અને ફરીથી ઉપર થોડું એવું તેલ લગાવી દઈશું.
જો તમે તેલની જગ્યાએ બટરનો ઉપયોગ કરવા માગતા હોય તો પણ ચાલે. અને આ રીતે બંને બાજુ ઉલટાવી અને પ્રોપર એવું શેકાય ત્યાં સુધી આપણે શેકતા રહીશું. તો બ્રેડ આપણી શેકાઈ ગઈ છે, તો એને વધારે ટેસ્ટી બનાવવા માટે ઉપર હું અહીંયા થોડો એવો ટામેટો સોસ લગાવી દઈશ. અને આ સમયે આપણે ગેસની ફ્લેમ એકદમ મીડિયમ ચાલુ રાખવાની છે. તો સોસ લગાવ્યા પછી સરસ એવું એના ઉપર આપણે ચીઝ છીણી અને ગાર્નિશ કરી દઈશું, જેથી બાળકોને જોઈને ખાવાનું ખૂબ જ મન થાય. જો તમારે ચીઝનો ઉપયોગ ન કરવો હોય, તમને ચીઝ પસંદ ન હોય તો પણ ચાલે. તો આ રીતે હું અહીંયા ઉપર થોડો એવો ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો નાખી દઈશ અને ચીઝ આપણું મેલ્ટ થઈ ગયું છે, બ્રેડ આપણી રેડી થઈ ગઈ છે, નાસ્તો આપણો તૈયાર થઈ ગયો છે. તો એને આ રીતે એક પ્લેટમાં લઈ લઈશું. તો અહીંયા હું એક એક બ્રેડ લઈ અને જેટલો મારે નાસ્તો બનાવવાનો છે એ બનાવી અને રેડી કરી અને એક સર્વિંગ પ્લેટમાં લઈ લઈશ. તો મેં અહીંયા ટેસ્ટી નાસ્તો સ્પાઇસી બ્રેડ કે મસાલા બ્રેડ બનાવી એની રેસીપી તમારી સાથે શેર કરી છે. તો આ રીતે બ્રેડને આપણે વચ્ચેથી કટ કરી દઈશું, જેથી શેપ સરસ એવો આવે અને બાળકોને જોઈને ખાવાનું મન થાય. તો અલગ અલગ દિવસની સ્કૂલે જતા બાળકો માટે નાસ્તાની રેસીપી મેં અહીંયા શેર કરી, તો તમને કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી બતાવજો. તો નાની ડબ્બીમાં મેં અહીંયા બટરમાં શેકી અને મખાના ભરી દીધા છે અને બીજો જે આપણે નાસ્તો બનાવ્યો છે એ અંદર લંચ બોક્સમાં ભરી અને લંચ બોક્સ આપણે રેડી કરી દઈશું. તો જો તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરજો. તો મળીએ કોઈ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.